અહીંયા ડીજે મહારાજની દિવસે દિવસે મસ્તી વધતી જાય છે, એટલે સમયાંતરે એમની સર્વિસ કરવી પડે છે અને સર્વિસ અમે મારીને નથી કરતા, આ રીતે સમાધિ અવસ્થામાં બેસાડીને જ કરીએ છીએ. હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. હવે મિત્રો, આજે અન્નપૂર્ણામાના વ્રત પૂર્ણ થતા તો આજે એક સત્કાર્યનો વિચાર આવ્યો છે. જો મિત્રો, હવે અત્યારે બધી જ તૈયારી ચાલુ થઈ ગઈ છે અને અહીંયા દેવાભાઈ, જયદીપભાઈ અને આપણા મિત્ર પૂનમભાઈ સવારના અહીંયા ને અહીંયા હાજર છે. તો ચલો હવે જલ્દીથી આપણે આ ગાડીમાં મૂકી દઈએ અને પછી આપણે એ જગ્યા પર જઈએ. તો આગળ વ્લોગમાં બન્યા રહો. ફાઇનલી અત્યારે મિત્રો આપણે જે છોટા હાથી હતી જેમાં સામાન આપણે ભર્યો છે એ ગાડી આગળ જઈ છે અને અત્યારે આપણે પાછળ બાઇક લઈને નીકળી ગયા છે. તો અત્યારે આપણે એ જગ્યા પર જઈને હું તમને આગળ બતાવું કે આજનું આપણું કાર્ય શું છે. તો હવે અત્યારે મિત્રો આપણે જગ્યા પર આવી ગયા છે. એ જગ્યા અત્યારે મરદાનગંજ પ્રાથમિક શાળા છે. તો અત્યારે અન્નપૂર્ણાના વ્રત પૂર્ણ થતા એ આપણે નાના ભૂલકાઓને આજે આપણે ભોજન પ્રસાદ પીરસશું. તો ચાલો જલ્દીથી આપણે અંદર જઈએ અને ગરમા ગરમ પૂરીની તૈયારી કરીએ. અહીંયા તૈયારી ચાલુ છે. અહીંયા મોહનથાળનું પીસ પાડવાનું કામ ચાલુ છે અને અહીંયા અમારે એક ભાઈ સાથે આવ્યા હતા, ડીજે મહારાજ, જે બહુ મસ્તી કરતા હતા, તો એમને અત્યારે સમાધિ અવસ્થામાં બેસાડી દીધા છે, કારણ કે એમની મસ્તી દાડે દાડે થોડી વધતી જાય છે. એટલે સમયાંતરે એમની સર્વિસ કરવી પડે છે અને સર્વિસ અમે મારીને નથી કરતા, આ રીતે સમાધિ અવસ્થામાં બેસાડીને જ કરીએ છીએ.
હવે મિત્રો, જ્યારે અમે નાનપણમાં, બાળપણમાં જ્યારે અમે શાળાએ ભણતા હતા અને એ વખતે તો આટલું બધું નહોતું જમાડવાનું, અને ત્યારે પણ જ્યારે સેવ અને બુંદીના પેલા પેકેટ આવતા તો અમે એટલા ખુશ થતા હતા. તો જ્યારે આજે આ ફૂલ બાળકો જમશે તો એ કેટલા ખુશ થશે તમે વિચારો. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે દરેક બાળકો શિસ્તબદ્ધ પોતાની રીતે શાંતિથી જમી રહ્યા છે.
કાકા, હું પાપડ આપવા જતો હતો ને તો બધા મારું નામ પૂછતા હતા.
હા, તો તે શું કીધું?
હું કઈ ના બોલ્યો.
તો તાર કહેવાય ને, તારું નામ શું?
નીચે માણસ.
અને તે પાપડ હરખી રીતે આપ્યા હતા ને?
હા.
બધાએ ખાઈ લીધા ને?
હા.
ખુશ ને છોકરાઓ?
હા.
પાકું?
પાક્કું.
અને તું કેમ આજ સ્કૂલ નહીં ગયો?
આપવા જવાનું હતું એટલે.
એમ?
હા.
તું તો રોજ આવા બાના કાઢે.
ના.
હવે ફાઇનલ મિત્રો, આપણે શાળાના બાળકોએ જમી લીધું છે અને હવે અમારા સ્ટાફ મિત્રો બધા જમવા બેસી ગયા છે. ડીજે મહારાજ, ઉમાજી, જયદીપભાઈ.
બસ બસ યાર, આ બાળકોને જમાડીને જે આત્માને આનંદ મળ્યો છે ને, બહુ મજા આવે છે.
સાગુ મહારાજ, દેવાભાઈ. આપણું આજનું કાર્ય પૂર્ણ થયું અને દરેક બાળકો ખુશ થઈ ગયા. અને હવે અહીંથી આપણે નીકળીએ છીએ અને આપણી જોડે જે જમવાનું વધ્યું છે તો એનો આપણે વચ્ચે સદુપયોગ કરતા જઈશું. શાળાના બાળકોને ભરપેટ જમાડ્યા બાદ વધેલ ભોજન પ્રસાદનો વચ્ચે રસ્તામાં શ્રમિક લોકોને આપી ભોજનનો સદુપયોગ કર્યો. તો ફાઇનલી મિત્રો, આપણે આજનું કાર્ય પૂર્ણ થાય છે અને નાના ભૂલકાઓ બહુ ખુશ થઈ ગયા અને બાળ સ્વરૂપી ભગવાનોને આપણે ભોજન પીરસ્યું તો બાળ સ્વરૂપી ભગવાનોના આશીર્વાદ મેળવ્યા અને મા અન્નપૂર્ણાના વ્રત પૂર્ણ થયા છે, તો એ નિમિત્તે મા અન્નપૂર્ણાના પણ આપણે આશીર્વાદ મેળવ્યા. અને ચાલો હવે મળીએ નવા વિડીયો સાથે. અને આ મિત્રો, આપણે જે ભોજન બાળકોને જમાડ્યું એ પછી પણ ભોજન વધ્યું હતું તો સદુપયોગ થઈ ગયો છે. તો ચાલો હવે મળીએ નવા વિડીયો સાથે. જય ઠાકોરજી.